આરાધના ઇંગ્લિશ સ્કૂલ અને લાયન્સ ક્લબ ભીલાડ દ્વારા બુધવાર બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સ્વચ્છતા એ જ સેવા અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આરાધના ઇંગ્લિશ સ્કૂલ અને લાયન્સ ક્લબ ભીલાડ દ્વારા બુધવાર, બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સ્વચ્છતા એ જ સેવા અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને સ્વચ્છતા જાળવવા માટે પ્રેરિત કરવાનો અને જાગૃત કરવાનો હતો. આ કાર્યક્રમ આરાધના સ્કૂલથી ભિલાડ સ્ટેશન સુધી યોજાયો હતો અને બાળકોએ રેલી કાઢીને નારા લગાવતા ભિલાડ રેલવે સ્ટેશન ગયા હતા અને ત્યાં વિદ્યાર્થીઓએ સ્વચ્છતા એ જ સેવા થીમ પર આધારિત ખૂબ જ સુંદર શેરી નાટક રજૂ કર્યું હતું. સાચા નાગરિક બનવાની જવાબદારીઓ વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ભિલાડ સ્ટેશનના સ્ટેશન હેડ ટંડેલ સર તેમજ ત્યાં કામ કરતા લોકોએ આરાધના સ્કૂલના વિદ્યાર્થીઓના ખૂબ વખાણ કર્યા હતા અને શાળાના કાર્યને ખૂબ જ સારું ગણાવ્યું હતું. વિદ્યાર્થીઓએ બનાવેલી સ્વચ્છતા અભિયાન પોસ્ટ ખૂબ જ આકર્ષક હતી અને લોકોને સંદેશો આપ્યો હતો. શાળાના અધ્યક્ષ ક્રિષ્ના પરમાર મેડમે કાર્યક્રમમાં સહયોગ આપવા બદલ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અન્ય તમામ લોકોનો આભાર માન્યો હતો.